હેડો લ્યા છોકરો, હેડ લ્યા.
એ છોકરો આગળ ઉડે લે.
ઉઈ ભારો લ્યા, ઉઈ ભારો.
ઓય ઉભા રહો, ઉભા રહો તારે.
બેહો લ્યા, હું થાકી ગયો, કેટલો ઉડ્યો.
અલ્યા, તમને નહીં ખબર કે તમાર બધાને વાસમાં મોહે વાઘ જ છું.
વાઘ તો એટલે ઉભું રહેવું
વાઘ હતો તો વાઘ ભાઈ કેમ ઉડ્યો?
ઉડે નહીં તો તમે બીવડાયો. આ પગ લ્યા, આ પગ આશી નાશી ઉડવા માંડ્યું, હું શું કરું?
હા તો તમે જઈને આવજો. અલ્યા ચીકુ ભાઈ કેટલું ફાડે છે.
ઈ આપણે ઈ આપણે પેટી પેટી કરીને જીતવા હળગીને લઈને જતા.
એક નંબર ના ફાડું છે યાર. અને આપણા
એટલે બધું હળગાવો તમે.
લે, આમ તો રેસ બી હોય ને, એવું હોય ને.
અરે ક્યાં છે?
ઈ રેસ ના લ્યા, વાઘ છે વાઘ.
વાઘ છે, વાઘ વાઘ છે.
અમે રેસ જેવું તો તીરું.
ઈ તો શી બીવાય શી.
હવે આપણે શું કરે ખબર હે છોકરું? આપણે ત્રણ
અમે તો બીવો. કાકા કાકા, મને તો બીક લાગી, હું તો ઘેર જઉં.
એટલે વાત કહું, મને બીક લાગે છે. એટલે આ મોટડા તું તમે પોસે જણા ઘેર જતા રહો.
હા, હું આપણે મેલીને આવરો. હાર હાર.
હો.
હેડો.
અને ઈ સાઈડમાં જ જાજુ, પાછા આવજો.
અરે માર કાળજાન કટકો બા હાસીને લઈ જાય, કટકો બા ઘેર.
હું તો માસી પણ હાલો.
અને કાળા એમાં પથરીજાને આસમીન લઈ જા તું પાછા.
હું તો ઊંડા કુવામાં જઈને નાખું છે.
અને મારો જગો, આ જગા આસમીન લઈ જાજ પાછા.
હાસી લઈ જા છોકરાને પાસ.
હવે છોકરાને જવા દે તો પેલો આવશે હમણે.
હું તો બસમાં વાગા ને વાગ એમાં મેલું છે.
આ જાગો તો સરપુડી પાઉ મરી જાય છે વસમાં નકે.
ના ના, એ જગો તો ડોન છે, જુવાન ડોન છે જગો.
હેડો હવે તમે ઘેર જાતા રહેજો. હેડજો. હેડજો તમે, હેડો.
કા લઈ જા તમે.
અલ્યા ચીકુબા, છોકરો બીવાય, રાતના ઘેર કોઈ નહીં.
તો છોકરો હાજર.
બોલાવ
એટલે બસમાં ઘર આવી છે, એટલે બસમાં ઘેર કોઈ નહીં, વાત કરો.
તો બોલા જે છોકરો આવરા.
તાર ડોશી છે હજી તો.
એટલે ડોશી નહીં ઘેર આદે.
એટલે આપણે કોઈ નહીં, આપણે ચકી આપણે ઉઈએ ના. તમે જગુડા લો ને આપણે વન લરો, હીરા શું અલગ જાતા, તમે તાર શું અલગ ગોતતા હો.
હા, મેં મારું પેલા બેહો.
અલા ઉભા રહો, બેહો છે, ઉભા ઉભા ટુકડી પાડવાની હોય.
તમે બે હજુ તમે બે હટા પેલા.
આપણે આપણા મજૂરા આપણે ચાર જણા અલગ, તમે તાર તમારે જેમ જાવું એમ તો.
આપણે અમારા.
એ શકઈ, તમે શું વાઘ રડાવા ભૂંડી જેવું શારી કે એટલે તમે તમારે અલગ ટુકડી લોરી.
અમે લે હાર હારા.
હાર હારા ચમ.
આપણા મોટું શરીરનું શું થાય?
અમે લે, અમે છોકરા એક તમે લો, એક તું લે, એક હું લ્યો.
અરે તો માગેવાનું ગતિ કરે સારા કોક કોમ ના નહીં અમે. અરે રાણા
અમે અમાર રાહત તમે તાર ટુકડી બનાવ, તમે તાર ત્રણ
ટુકડી બના હડો.
શું અરે કોમ ના થયું અમે.
ઘરમાં વહાણ પડીને તો હારા બીવાય છે એવા છે.
આવજો લે છોકરા તું.
આ એક વખત કેવું પડે. અરે કર્મ નતા થઈ ગયા હતા, મેક હું ઈયન કર્મ હું મેકવા ગયો હતો. અરે બા, આ તો મોની ની બાપુ છો મન છે. અરે શું તમે
એ દાડે રાતના ચા પેલે જ્યાં કોથળીમાં બીવણા હતા. આ બે ત્રણ દાડે વરાજ છી પેલી ઉતરી જ દી.
શું ઉતરી હતી? શું ઉતરી?
વરાજ થાળી બતાવી, થાળી તમાર તો
તમારા ગલાસ બધા એટલું ઓછું છે?
ગલાસ તો સારા, પણ થાળી મોટી ના આવે.
થાળી મોટી આવે તમારે કોઈ અમે વાહન ખખડી બીવાતા નહીં કે.
હા, પટી ગયું પટી ગયું.
અને પછી વાત હોભળો, આ વાઘ ગોતવા જાય ને તો હારે ઉડી જાય તો આપણને ફસ આવશે.
આપણે વાઘનું કોક કરો.
અલા અરે સે ઊંટી જેવડા અને ઉડશે વાઘની પીડી નોખશી.
હા.
મારે ઉયો અંગત જાવું નથી, આગેવાન અંગત મારે નહીં જાવું.
લે ઓમ તાકો, આ મારા હાસી આવશો તો હું તમને બધાને અમર કરી નાખીશ.
નથી લઈ જા તું લે છોકરા હેરો આપણે.
એટલે આમ કહેવાનો મતલબ
ના લ્યા મંગા.
પછી અંગત ચાલુ, પછી અંગત.
બસાઈ નાખશું.
હું તો ચીકુ દાદા હાલ જાઉં.
અને હારા છે ખૂંખાર જેવા છે, ખૂંખાર જેવા.
અલ્યા છોકરા તું આવજો, આપણે ત્રણ છે, તમે ત્રણ ટુકડી કરો.
લે મારો ઠેઠનો દીવાલ છે.
અરે
બિકુલ તો બિકુલ, અરે આગેવાન તો બિકુલ છે.
હેડ મંગઈ, તમે જઈને આવજો. વાઘ ખા, તમે ક્યાં છો છો?
આ બે ત્રણ.
આવડે તો દેખો કાલે હમણાં અમે ત્રણ જણા.
હવે બંધ બંધ કરો.
અલ્યા તમારા છોકરા,
શું ગોતવા ચીકરે ખબર હે? વાઘ રો વાઘ એક જગ્યાએ રહેના, એટલે આપણે એને ગોતવો પડશે.
એટલે વાત હલો, તમે અલગ છો, તમે આગળ આગેવાન અલગ છો, બીવાતા ના પાછા.
અમે નહીં બીવો, તમારું વિચારી લઈએ તું.
અમે જંગલમાં જા, જંગલમાં.
અલ્યા આ વાર વાર આ બાજુના ગોમડે હેડંબા જંગલ હેડંબા, એમાં
જંગલમાં શું જાતા પેલા ઓય જઈને બતાવો.
એમાં જશે.
એમાં ઉયન હું ચોકી કરવા નોકરી હલાવતો હતો, પણ હું ના રહ્યો પછી અમે ના રાખ્યો પછી.
તમારી વાત થાય ભાઈ.
ચાર જણા અમે જંગલમાં રહેતા.
અલા અરે મેટર
કિંગ છે, મેટર કિંગ.
અલ્યા તમે બધા
હા,
અલા ભાઈ, મેટર કિંગ જ કરતા રહેશો.
કઈ કઈ ઝઘડા કરો, વાઘ વાઘ કોઈ ના બીવે.
એ મંગઈ ઝપી જાજુ લ્યા.
વાઘને લોકેશન ના હોય.
હા ઝાપી દો.
અલ્યા તમે વાહમાં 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 મેટર કરો એટલા જ.
ચૂપ થા, ચૂપ. હા, પૈસા બેઠા તો
અલ્યા બધો
તમે આગેવાન, તમે લઈને હેડતો હમણાં જતો રહે તો ચે ગુચ્છો.
અલ્યા તું જા છે, તમે મંગઈ હેડ તું જો છોકરું,
હેડો આપણે. આપણે હેડજો ને.
તમે જો લે, તમે જો અલા.
તમે જો. આપણે રે ને આપણે આ પેલું જંગલ રહ્યું સાઈડમાં, જંગલ રહ્યું સાઈડમાં, વાઘ ન્યે દોશી.
બધા કરથી અલગ જવાનું છે આપણે. ન્યા જશે આપણે, હડો ન્યા.
અને હર્યા પાછા પેલા હતા ને, શું નામ હે, પછી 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 ઈરાન બીવાય કેટલા.
ના ચકાઈ.
આ તો ખાલી ફાડે છે. હેડો દેખ, એનું
એ આગળ ધોકો લેજો રો.
ધોકા જ લેવા પડે, કુફા જાય જ નહીં ને.
ના, આપણે શું કેમ જાળી રાખા? પહેલી વાર તો આવ્યું છે જનાવર.
જનાવર તો પહેલી વાર આવી, સાચી વાત, પણ ધોકા લેવા પડશે. હેડો.
ઈ કોઈ નહીં, હડો આપણે ધોકા લારો ને જો આપણે ગોતવા.
હાડો તો
આ તો વાત.
એ ચકઈ, મને તો બહુ બીક આવે.
બીક તો અમને લાગે, પણ હવે કરશે શું આપણી?
આપણે પેલે તો કેટલું ફાડતા હતા નહીં આપણે તો.
એક વાત કહું તમને, લાવા વાહમાં એક જંગલ હતું, એમાંય અમે તો યાર ટોટા પડી પડી એમાંય પડવા જતા, પણ તો રાતા રાતા ઓઠ ઓઠે ઘર ભેળા થઈ જતા. હંતા હંતા તો હેડો હાડો.
રાજવાળો છે અને હારો ખરા.
અલા દેખો, મેં જેવું પહેર્યું હે, મસ્ત પહેર્યું, મસ્ત ગુંડા જેવું લાગે.
એ આ તો ગુંડો લાગે છે લે હારો.
વાઘ જ બીવો જાય મને ભલે લાગે.
તે જોશ છે સાક્ષી ખબર.
એ બીક તો સારી લાગે પણ હવે એ અલા આપણે આટલામાં ચોક બેસી જા, આપણે બીક ખૂબ લાગે.
હું તો બધું બધું હોબળ્યું હતું, માર તો શેવડી નહીં થાય માર બદલે. ધોકે જોઈ ચાલુ. હા હા, લે. આ શું કહું તમને? આ શું કહું, આટલા ઓય અજવાળ છે, ઓય બીજો આ ચો પાડવા બનાવે.
ના ના, અજવાળા
અજવાળાથી ઓ બેહી જાય એટલે પાણી જ નહીં રહ્યા.
હા
અંધારું તો આ છે ઉલ્યા પેલું પેલું આશે તો આપણે તો ધોકા જ છે.
હા, અંતિમ ધોકા તો સી એટલે દેવરા.
હા,
હા, ઠરસન તાપણી કરે.
એ તમારા ગામ ફૂટી હું કહું.
એ વરાગજો વરો.
હો હો, ચકઈ આવો ને, હું ફોડામ છોડતો ઈ ફોડાથી ઈ અને ચકઈ, તમે તો હું એટલો બધો નહીં ઓળખતો.
એક વાત કહું તમને,
ચકઈ, તમે મારા તમે બેટી
ના માપા નહીં,
તમારે કોણ કોઈ હું તો હળિયું નહીં રાખતો તમારા ગુણે બી ચોકી નહીં કરતા. અમે જો પીવો છો તો તમે ગળી પીટી નહીં પીતા? તમે નહીં પીતા તો સારું, જાવ તો ચાલશે.
અમે તો વ્યસન શેનું એ નહીં કરતા.
શાનું એટલે કશું નહીં, એટલે સ્ટાર જેવું નહીં. એ
હમણે આવેલો હે. લે હવે ચી મકા ગોચ્છો?
આ પગે છે ધોકા ગોતો રહો પેલા.
લે તમને નહીં ખબર, ધોકા જેવા મારા હાથ જ છે. હા લે માયડા
ઓય ધોકા જે વાત નહીં, તમારો કોઈ ધોકા જે વાત નહીં કે તો ફાડો છો તમે હવે.
તમે ધોકાનો આશરો લો, હું ધોકાનો આશરો ના લઉં.
ત્યાં તમે ધોકા ગોતો ચેડીસી વાર કાઢશે ને તમને ફેજી નોખશે.
હા, વાઘ આવશે.
હેડો, આ છોકરા બીવાશી.
અવાર વાર તારું જ બોલવા, તારું તો બોલ્યો, વાઘની બાસી થવું તો શું આલ્યું?
પેલો ધોકો પડ્યું ને.
હા, તમે થાતું ને અમે ત્રણ જણા ઉડી જશે.
બોલો દો દો, મને તો બીક લાગે છે.
કાકા, મને તો બીક લાગે.
દેખો, છોકરા બીક લાગે છે હોય કેવું છે, કોઈ આજુબાજુ કોઈ રહેતું નહીં, જંગલ છે એકલું. દેખો.
લ્યા, આ દાડ્યા બંકાનો અવર સવર જ છે હરી. આમાં હું રાઉત છું એવું તો સમજવાનું.
તમે રોજ છો.
હા,
એ તો વાઘ છે વાઘ, તમે તો ફેજી નોખે એવો વાઘ છે.
એમ તો અમને ખબર છે કે વાઘનું ખૂંખાર જેવું મોઢું છે, પણ તમારા ગોળે અમે ડરતા નહીં.
કો ગોતો તારે.
તો
ચલો તારે.
કાકા,
એ પડી પડી લો લ્યા.
એક કારી એક કા પડ્યું. હારો, હવે ચાલુ ગોતવું પડશે.
એ તમે ને તમે તમે હમણી તો મોમા ભણો, અમે હમણી તો ભાઈ આમ ભેગા થઈ જાજો પાછા.
વાઘને પડે ઠોકર તો પસ્તી જાય. જો તમે વાઘમાં. હા, અને આ દુખો પાછો
આ મો હો હો લે, હું તમને પેલું કરું.
તારી ભત્રીજા.
એક વાત કહું ભત્રીજા, આપે આયા સોખા અને ઈયન નો જંગલમાં હમણાં કોટા વાળા થઈને આવજે, હમણાં મજા આવશે તો હમણાં.
તું ચારના ગોતા છે, વાઘ જોઈ ગયો શી ખબર.
આજ તો વાઘ ખાલી આમાં આવે ને ચારો લઈને ફરું ખોપી
આગેવાન
વાઘને ડાયરેક્ટ ઠોકવા ના કરતા, જેમ ખરે કેસ થઈ શકે આપણા ઉપર.
અરે પણ આપણી લખાવશો કે આમાં પર હુમલો કરતો હતો
મેં ફોન કર્યો પેલા ને, જંગલ પેલા જંગલ બી આવે ને પેલા લઈ જોઈ.
સફારી વાળા.
હા, ફોન કર્યો એને, આપે ગોતો ને એમ પછી ઝોન કરી ગયા આપે.
આગેવાન, આપણે આગળ હડો, વાઘ જડી જાહે.
તમે બે છોકરું ધોકા ચમ ના લઈને આયા?
ધોકા જડે ના એટલે લઈને ના આયા.
કે શું રાખો છો તમે?
તમે બે જણા લાયા એટલે અમારે આવી ગયું.
હડો ને તારે ગોતો. એટલે આ વાઘ તો યાર હોય ને એ તને રહેજો.
હુમલો કરી શકે તો એ રાતના 2 વાગ્યા ચાલ ના આપણે ઓય ફરર હેરાન. હા, વાઘ તો ચો હાથ થઈ ગયો છે, ખબર ખબર જ નહીં.
એક વાર તું તમે તમે ચૂપ થો. આપણી અમે વિવાહ છો હું તો બે રહ્યા અને આયા 2 વાગ્યા એટલે ઊંચું પડે.
આ ચીકાઈ શું કર્યું ગોચો?
ચૂપ ચૂપ.
અમાર તો ગોતવાનો પ્રયાસ ચાલુ જ છે હવે.
અમારે ચાલુ જ છે. આ આયા પછી તમે શું તમે વાઘ ગોચી કાઢ્યો, ગોચી કાઢ્યો.
અલ્યા વાઘ જડ્યો ના, હવે શું કરવાનું?
વાઘ જડ્યો ને ગોતવો પડશે.
જડે નહીં કોક ગોતી નાખે. અમે તો પંઠિયા પંઠિયા વાળી થઈ ગયા, પંઠિયા પંઠિયા.
લે આ છોકરા એક વાત કે આપણો આઈડિયા ચો રહ્યો તા કાકાનો ભંઠીએ ભૂંઠિયા કઈ જાય છે ને.
જ્યાં મિલ્યા છે મન તો મસ્ત.
અરે અમે ઘણા બોલતા પાછા, પેલે આપણે ટુકડી પાડીને કેટલું બોલતા હતા.
ખબર હે,
આ પણ બેન મારે એમ કરતા. લ્યા એને ખબર નહીં કે
તમા હાથ મેળ્યો તો એ વાઘની બાસી છે તમે ન્યા જઈ વાઘની બાસી નહીં છે.
અલ્યા આ આ આ કાનો છોકરો હે? એટલે ચીકઈ બોલે ના વધનું કો
અલા વાઘ મન
એટલે આ છોકરું આ મોટા કેવાય, મોટા વૈદનું બોલાય ના.
નેના મોઢે.
એમ નહીં, એટલે આપણે ટુકડી પાડી તો આજે કો કેવા બાસ એમ
ઈયન જેવો છોકરો ઈયન જેવું જ બોલે.
એટલે એ ચૂપ તો ચૂપ તો ચૂપ તો.
કે હતા.
ઈ અવાજ.
એ ઉભા રહો.
આ લે વાઘ. એ એ એ,
કાકા, ઉભા રહો,
અમાય લે.
વાઘ છે વાઘ, મને તો વાઘ દેખાય.
ઉભા રહો, કાકા.
કોક છે આગેવાન. રાજુ લાગે. એ આગેવાન વાગ છે.
અલ્યા છોકરું,
એ એ ઠોકો માં ઠોકો લે, ખાઈ જા હે. એ છોકરો છોકરો ના આવે.
અલા ઉભા રહો, ઉભા રહો.
એ આ બીક લાગે લે, આ બીક લાગે.
આગેવાન ઓલે ફોન કરો. એ એ એ, બાર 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 બાર.
ભત્રીજા જો ભત્રીજા.
એ એ, ચકાઈ તો કોણ તું?
એ માર મત લે.
ચકાઈ, અરે અલા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો.
નહીં લે, આવડો મોટો ચેકડોન.
આ વાઘ નહીં લાગે.
આ વાઘ કે
દેશીલો નહીં લાગે.
જાનો બેસાનો.
અલા એ,
આ પડ્યા પૂરા પડે.
અલા એ, મરાય ના લ્યા, મરાય ના. અલા કેસ થાય તમારા ઉપર.
કોઈ આમ જ તને આગેવાન હારા.
ઉભા રહો, ઉભા રહો.
ઓમ રો, ઓમ રો,
ધૂળ ધૂળ કરી નાખી.
દેખવા જઈએ તું પેલા.
આ પેલા જંગલમાંથી છૂટો પડ્યો છે લાગે.
ઉભા રહો, ઉભા રહો.
જંગલમાં પડ્યો હે.
અલ્યા, તમાર બધા વચ્ચે વાઘ રહે છે, એટલે વાઘને જો એક પેલા ચેક કરવા જો, વાઘને
ઓમ રે લ્યા.
આ ચાલે.
જોખમ.
અલ્યા તારી આ જેકેટ તો, અલ્યા એ,
જોકે જો, જોકે જોકે.
ઉડાવો લે, શું તમે હાવ છો?
તમે વાઘ નહીં? એ ચકાઈ, તમે વાઘની ખબર છે?
આ તો ઓમ રો લે છેટા.
તમે વાઘ જેવા છો.
આપણે વાઘને ભેગો છે તો આપણે અલા
અલ્યા ખાઈ જાશે, ઓમ આવરા.
ઘોડા નતું સોડ્યું?
શેટા વાળા, શેટા શેટા, તમે શેટા વાળા શેટા.
કેવું સોડ્યું તું? અલા ચકાઈ, તમે
એ છોકરો શેટા આવો તમે.
એ ખાઈ જાય.
પછી ઓમાં
અલા અલા
એ કાકા,
જુદા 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 બીવાના.
અરે
છોકરા મેં તઈ કીધું શેટો ઉભું રે, શેટો ઉભું રે.
અલા, વાત હોભળો, વાત હોભળો તમે.
છોકરો
અરે ચકઈ, તમે ભૂંડ જેવા છો, એટલે ભૂંડ રહ્યું ને વાઘનો સામનો કરી કે તમે જાજો.
તમે બા કાલો બા તો મોરી જાઉં.
તું જા એ વાતામાં દીવા.
અલા અલા, વાઘ ઓછો નહીં, જેવો જેવો નહીં.
એ ચકઈ, તમારા છોકરાને
બીક તો લાગે પણ હવે કરે શું?
અલ્યા ઓમ આવો લ્યા, ઓમ શેટા.
તમારા છોકરા છે બડકું પરસો માવરા.
અલ્યા અલ્યા, વાર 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 વાર, આ
વાઘી વાટકું પડશે.
એ આયેલા વાઘ આવે રો છે લ્યા.
ધોકો આલતું તું વાર વાર વાર.
તું તમાર કોમ ના આવે, છોકરા કંટાળવામાં આવે.
એ છોકરા જી રે.
અલ્યા વાઘને તો આજ છે.
હાથી આગેવાન પંજો છે એટલે પંજો.
એ પંજો છે લે.
આ એક પંજો.
એ
સફળ પોલ 100 રૂપિયાનો સફળ ઘટાડાવો.
તારું ઓટું પડવરાય ઓટું.
લે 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 લે.
ઈ આવે હે. એ આયો.
અલ્યા તારી.
અલ્યા, આ તો હવે હું તમને વાત કહું, આ વાઘને હું ઓળખી લીધો કે આજ આયો.
કોણ છે વાઘ? હા, મન ખબર, મન ખબર.
આજ હું પેલા ગણપતની દુકાને ગયો તો, પેલું ગપલું જો, ગપલું ઓળખ્યું?
હા.
ગપલા દુકાને જૂતું કોક છોકરા આવતો હતો બધો, ટિકિટ પોસ્ટ પોસ્ટ પેન તોડતા હતા. આવડું કોક પડ્યું કોક એ નો.
એ આયો વાઘ આયો.
એટલે વાત હોભળો કી.
કાકા, આવું માર મન લાગ્યું તું.
એ પસાઈ પસાઈ.
આવું આવું તું મન લાગ્યું તું 5 મિનિટ ટિકિટ.
એ પસાઈ.
એટલે એ તો હું વાત કરું છું, એટલે મને તો લાગે અલા રે ને મુબલો હીરો લાગે મન તો.
એ આયુ. અન કાકા, મારે ખોવાઈ ગયું તું.
એ સાચી વાત છે, સાચી વાત.
અન કાકા,
આપણે છોકરા શેટા મેલા પર આપણે સામનો કોક કરો.
હે
અન કાકા, મારે
બધા શેટા
અલ્યા એ આયો મોટો રે.
છોકરા શેઠું રે તું.
બગાડ્યો.
કસમ કે
ચાલુ.
ના
એ બાર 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 બાર.
ના, ઉભા રહેજો, તમે ઉભા રહેજો.
તમે આ શું ધાર્યું છે?
તું ના ચીકુ બા, તમે ગોમાં જતા એ એકલા એકલા શું વાતું કરતા હતા?
ઈ તો વાતાનું કહું, તું તારી નથી વાત નથી કરતો હો ભાઈ.
હું તો વાત ના, તમે શું કરતા હતા એમ કીધું. હું માસ લેવા ગયો તો તાર.
એટલે પેલી વાઘ વાળી એનો વાત ઓપડી ગયો લાગે એવું, એટલે મને આવું કરેલું છે. આ આપી વન નતું અપડાય કે છોકરાને વસ્તુ હારી લાવી છે, લેવા જઈ છે, મેઠાતરું છે એવું નતા કહેતા રહ્યું એટલે.
કોરું હેડો કરું કરું કોતરું
અલ્યા, તને ખબર નહીં પડતી, આ ચેન જેના છોકરા છે.
અલ્યા વાત હોભળ તું. અલ્યા આગેવાન વાત હોભળો.
વાત હમણાં
અરે ના ના, અમે મોસામ બેઠા હતા ગોમમાં, પેલા ગપલા દુકાની
આ માં સીધો જ લાયો છે,
એ નવ લાસ કાલ વાત એની. એટલે એ તો ધંધો કરવા લા ગમે તે લાવે, આપણે કોઈ કહેવરાય ને.
પણ આ છોકરા ચેટલા ચેટલી હદી હોય છે.
એટલે તું વાત હોભળ. અરે ને અમે ની બેઠા હતા ગપલા દુકાની, અરે કે મારે બીડી પીવી છે. કીધું બીડી ના પીવડે, શરીર માટે હાનિકારક છે. એટલે અમે એમ વાતું કરતા ને કીધું આરા કે એમાં પછી વાત નીકળી કે મો વાગશું મો વાગશું. એટલે અરે અભળી ગયા છીએ. અમે એવી વાતો કરતા હતા કે આપણે ગોમમાં ગણો ને તો આપણે બે જ વાઘ કહેવાય, બીજો એક ના કહેવાય, આપણા તોલે કોઈ અહીં જ નાખે એવી વાત કરતા હતા. તો હાચું કે આગળ અમારા તોલે કોઈ આવી કે
અલ્યા, તમે ના તો શું કહેવાય, ભૂંડી જેવો છે, ભૂંડી જેવો ગોતવાય જાય એમ નતો આવ્યો.
તમે કઈ કહો બીવાતા હતા ને હમણાં બીવાતા હતા, બીવાતા હતા.
તમાર કરતા તો આગળ હતા.
રીજે સડાય
ઉભા રહો, ચૂપ થાઓ. અને તમારે આવી મોગી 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 કરી કરી કરી.
મોગી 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 રી તો વાગી સડી હતી. એ તમે આવી વાઘ મત બનો, છોકરો બીવો છે ને એના છે.
અલ્યા, તમને ખબર નહીં પડતી, આ ચેન જેના છોકરા એક આદુ મરી જાય તાર શું થાય?
એ આગેવાન, આગેવાન હમણાં લાવજો. હા આગેવાન, એક વાત કહું પર અમારા ભત્રીજાની ફડક થઈ ગઈ તો લેબુ લેવા જતા ને તાવ આર તો તાવ.
એટલે વાત સાંભળો, તમે બધા રડાવટ કે શું કરશો? ઉભા રહો, ઉભા રહો. આને કોઈ ખબર નહીં પડતી.
અલ્યા હવે
આને આને આને
તમે ન તડો, તમે પાડો પાડો પાડો, નવું લાવી છે આજ.
ખબર
એ બારે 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 હવે તો છોકરા અરે થાપ થાપ મારવાની પડતી.
બહાર લાવો એમ છે. લે લે ઓને ઓને
હોટું લાવજો, હોટું.
હા, બારે બારે બારે.
તું છોકરા હોટું લાય. હોટું લાય.
આ કેમ જેના છોકરા યા કાધું મરી જાય કેમ નોમ આવે? તમને આવું કરતા શરમ આવી જોઈએ. મારો મત લે, ઉભા રહો તમે હાલ.
એ જગ્ગુડોન ને અમાર જગ્ગુડોન ની ફરક થઈ ગઈ છે. હવે તમાર પૈસા આલવાના, અમાર ગુજડી ઉતરાવાની છે.
પૈસા શાના?
અલા આમ તાકજો.
પૈસા આલવા નહીં તમારે, પણ આવી રીતના ભૂલ કરાવરાય ના વાઘ બનાવરાય.
જગ્ગુ જગ્ગુ ડોન શેનો ડોન શેનો ઈ માં ઢેસણ બરોબર છે.
અને તું
એને એક શિકાર કર્યો, શિકાર.
અલ્યા ઈ છે છોકરો ને ઈ જાતે શિકાર કરે.
તમે
અલા તને ખબર નહીં, છોકરું છે પણ ઘણું મોટું
મારા છોકરાને દવાખાનું ભરાય છે. શું શું શું
દવાખાનું બીજા ભરવું જ પડશે.
છે.
કે ગયો છોકરો? છોકરા કાકા ઓને ફડક થઈ તાવ આ તો બે દાડા ચીચે તાવ આ છે.
હા હા બા તાવા આ અને મારો પથરી તો જાગો.
ઈ તો જાડો છે. ઈ તો મેં દવાખાનું ઓલું કરાય તું મટી ગયું ને કે હજી કને તાવ હતો. ઈ તો મટી ગયો હાલ, આમ તો ઈ
અલ્યા
એ ચૂપ ચૂપ.
તો ભીગો હતો.
અલ્યા વન તો ઓળખીશ તી વને મો કાળજાન કટકા તરીકે પેલો રાખું છું અને તું આને બીવડાવે ખબર પડે છે?
આ મારો મત, એ મારો
આ જગા નાડી ગયો.
અરે રાજ
મારો.
ઓમનો શેઠા છે જો હલકે તું છોકરાને કોઈ છે ને તારું નામ આવશે, આ ભૂલ ના થાય જોઈએ પછી.
હાર ભૂલ થઈ ગઈ આગેવાન.
અને હલકે જે કોઈ થાય ને તું કરશે ને હલકે ઝાડ ને છે બોચીને તને જીવતા કરું તું તમે યાર.
હા, હારું આગેવાન, ભૂલ થઈ ગઈ.
ભૂલ છે ને થાય હલકે ભૂલ ના થાય હુઈ જાતી. હવે શું આવી શરારત કરી ચો જાય તું?
હારું.
અને તું હવે થાવ ના જોઈએ આવું જો
હો.
અરે ક્યાંનું માર્ક્સ હતું લે?
હાડો ઘેર તારો આ માસ્ક નહીં આલું, માસ્ક નહીં આલું.
એટલે આગેવાન, આ તમે ધોન મારવા નહીં કીધો ને.
એ છોકરા એ
વાત સાંભળો.
આ તો ફેર છોકરાને બીવરાવે.
આગેવાન, તમે વાત સાંભળો.
છોકરા પેલસી ગયો.
આ તમે આવા ને આવા છોડી મેકો છો ને એટલે આ આવું કરી છે.
હા, ના આવું કરી જ ના.
શિક્ષા કરો યાર.
એટલે આ શિક્ષા હોય શું કરાય? અરે તમે મારશો ને એટલે રીસ હલાય. આજના છોકરા કેવા છે?
આ છોકરાજી હોત તો આટલી ઘડા જો મારા.
ઓએ,
હવે પટી ગયું. આ છોકરા હવે જા તું ઘેર હુઈ જા દે.
આપણે તો આપણે ચીકુ દાદા
અલ્યા
અરે માં.
લાવવાનું.
તને ખબર નહીં કે આ સોગાવીઓ ને સોગાવીઓ.
વાઘનો લીને કાલ તો રેસ લઈને આવો એવો બીવરાનો તો ધડક.